નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર.
ધનતેરસ એટલે ધન, લક્ષ્મી અને સમૃદ્ધિનું મહાપર્વ. સુખધામ હવેલી દિવ્ય ફાઉન્ડેશન, વાકપતિ ફાઉન્ડેશન ત્રિવેણી સંગમ રૂપે સુખધામ કાર્યાલયમાં તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજ, લાલન શ્રીઓ પૂજ્ય વેદાંત કુમારજી મહોદય, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયના આશીર્વાદ દ્વારા ધનતેરસ પર્વ નિમિત્તે હવેલીના મુખિયાજી ગૌતમભાઈ દ્વારા શાસ્ત્રોક્ત વિધિનુસાર ધાર્મિક પૂજા અર્ચન વિધિ સાથે પૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે બંને ફાઉન્ડેશનના નિજ સેવકો રમેશભાઈ તલાટી, હરીશભાઈ શાહ, વિનોદભાઈ મહેતા, રમેશ કાકા, સિક્કે શાહ, કલ્પેશભાઈ પટેલ, નંદુભાઈ પાનવડવાલા, પ્રદીપભાઈ શાહ, બિપિનભાઈ શાહ, નંદુભાઈ પરીખ, સુનિલભાઈ શાહ, મહેશભાઈ શાહ, રાજેન્દ્રજી શાહ, જબુગામવાલા ભરતભાઈ, પરેશભાઈ વગેરે અનેકવિધ સેવકો ઉપસ્થિત રહી એકબીજાને કપાળે તિલક કરી ને હૈયે હૈયા મિલાવી દીપાવલી પર્વની શુભેચ્છા પાઠવતા હતા. ઉપરાંત હવેલીમાં સાંજના દીપમાલાના દર્શનમાં ખૂબ વિશાળ જનસંખ્યામાં વૈષ્ણવો દર્શનાર્થે આવીને નાથ દ્વારા કાંકરોલી ને વ્રજભૂમિ જેવો માહોલ સર્જાઈ રહ્યો છે.